તો કેમ છો બધા? મજામાં મજામાં તો છે. આપણા જે video જોતા એ બધા મજામાં જ હશે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આજ છે હોળી. તો પહેલાં સૌથી પહેલાં બધાને હેપી હોળી. તો આજ છે હોળી ને રાતે પાસે હોળી હળગાવવાના છે. તો આપણે એક ક્લિપ લઈ લઈશું, તમને આપણે દેખાડીશું. અત્યારે આપણે ભાઈ બસ ગાડી શીખે છે, જો તમે.
ગાડી શીખે છે, ચાલુ થાય કે નથી?
તો અત્યારે પાછી આપણે રાત થઈ ગઈ છે ને અત્યારે આપણે જવાનું છે હોળી હળગાવે ત્યાં. આપણે અત્યારે કલરની બધું લઈ આવ્યા હતા કાલ રમવા માટે, એટલે હમણાં દેખાડો. હાલો તમે હોળી જોઈને આવી પછી.
આ તો પાડી દેવા જે સામું આવે ઈ.
કૂતરા. એ ગેંગ.
કરતા બે ફેરામાં ભાઈ જા જા.
એ જોઈને બધા આવતા રહ્યા છે, એ વાતચીતો કરે છે. અત્યારે એનું દહન પૂરું થઈ ગયું છે ને હવે આપણે કાલ મળવાના છે. કાલ ધૂળેટી છે અને કાલ આપણે બહુ મોજ આવવાની છે.
હા, કર્યો ચાલુ. હે, હાલો બંધ કર હર્ષ.